સુરતમાં કરણી સેનાના પ્રમુખને મારી નાખવાની ધમકી મળી છે. પાકિસ્તાનથી આવેલા વોટ્સએપ કોલ મારફતે કરણી સેનાના પ્રમુખને ધમકી આપવામાં આવી હતી. આ સમગ્ર બનાવને લઈને કરણી સેના દ્વારા surat કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે. સમયાંતરે હિન્દુ ગૌરક્ષકો અથવા તો સનાતન ધર્મની કામગીરી કરનાર લોકોને પાકિસ્તાનથી ધમકી ભર્યા ફોન આવતા હોય છે. ફરી એક વખત કરણી સેનાના સુરતના પ્રમુખને પાકિસ્તાનના નંબર પરથી વોટ્સએપ કોલ આવ્યો હતો અને જાનથી મારી નાખવાની ધમકી અપાઈ હતી. ફોન કરનાર વ્યક્તિ સતત ફોન કરતો હતો અને ગૌસેવા બંધ કરી દેવા માટે ધાક ધમકી આપતો હતો. ધમકી મળ્યા બાદ સ્થાનિક પોલીસ સ્ટેશનમાં પણ જાણ કરાઈ છે અને જે નંબર પરથી કોલ આવ્યો હતો તેની પણ માહિતી આપી દેવાઈ છે. કારણ કે surat શહેર કરણી સેનાના પ્રમુખ શંભુસિંહ ખંગારસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે પોતે ગૌસેવક અને સામાજિક કાર્યકર્તા તરીકે લોકોના હિતના સેવકે કામગીરી કરું છું. તો ગત 24મી ડિસેમ્બર 2024ના રોજ અજાણ્યા ઈસમ દ્વારા રાત્રિના લગભગ 11 વાગે વોટ્સએપ મેસેજ અને વોટ્સએપ પર ફોનથી ધમકી આપી હતી અને કહ્યું હતું કે તું ગૌ સેવા બંધ કરી દે, લોકોની સેવા બંધ કરી દે, નહીં તો તારે જીવવું ભારે પડી જશે. આવી ધમકીઓ અપાઈ હતી અને મારી નાખવાની સોપારી પણ અપાઈ છે, જેથી અમારે જીવવું હેરાન પરેશાન થઈ ગયું છે. જે ગાય સેવા એ અમારા હિન્દુ ધર્મનું પ્રતીક છે અને પૂજનીય છે, જેથી અમે માણસાઈની ભાવનાવાળા છીએ અને તેમની સેવા કરતા આવ્યા છીએ. જેથી અમારી અરજ છે કે આ અજાણ્યા ઈસમ દ્વારા જે ધમકી અપાઈ છે તેમની સામે કાયદેસરની કાર્યવાહી ઝડપથી કરાય તેમ કહ્યું હતું.
मैं जितेंद्र सिंह राजावत, प्रदेश अध्यक्ष, करणी सेना।
क्या रजूआत लेके आए हैं आज surat कलेक्टर को आप?
रजूआत तो यही है कि अब मैं तो प्रशासन से यही कहना मांगता हूं कि समाज सेवा करना, मानव सेवा करना, गौ रक्षा करना, गौ सेवा करना क्या गुनाह हो गया हिंदुस्तान में रहते हुए? अगर हिंदुस्तान में अगर हमारी ये कंडीशन है, हमको पाकिस्तान से धमकियां आती है जान से मारने की धमकियां। जिस दिन धमकी आई थी मैं शंभू सिंह जी के साथ ही था गाड़ी में, हम अहमदाबाद से आ रहे थे, तो जब धमकी आ रही थी मैं साथ में था, मैंने भी देखा वीडियो कॉल कर रहा है वो बंदा और व्हाट्सअप कॉलिंग चालू थी उसकी, और बार बार फ़ोन काट देते हैं, फिर वापस कम से कम 100 से 150 बार उसने कॉल की। तो 3-4 घंटे हम साथ में रहे। और अगर इस तरीके की धमकियां आती है और शासन प्रशासन अगर शांति से बैठा रहता है, कार्रवाई उचित नहीं करता है, इनकी अगर जान को जोखिम होता है तो जो भी नुकसान हो, अगर इनको किसी भी तरीके से चोट पहुंचाई जाती है तो शासन और प्रशासन जिम्मेदार रहेगा। तुरंत प्रभाव से इनको सुरक्षा प्रदान की जाए और अगर नहीं दी जाती है तो फिर आप मना कर दीजिए, हम करणी सेना काबिल है, खुद कर लेगी। हमारे जिला अध्यक्ष हैं यहाँ से, प्रदेश उपाध्यक्ष भी हैं साथ में, तो हम खुद रक्षा इनके करने के लिए तैयार है। लेकिन शासन एक बार बोल दे कि हम करेंगे या नहीं करेंगे। अगर करती है तो मोस्ट welcome, नहीं करती है तो हम खुद कर लेंगे। बाकी समाज सेवा, गौ सेवा और मानव सेवा जारी रहेगी। शंभू सिंह जी आप करते रहें, घबराने की जरूरत नहीं है।
કરણી સેનાના પ્રમુખને મારી નાખવાની ધમકી આપનાર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ સાથે surat કલેક્ટરને આજરોજ આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે. Bureau report, G 24 news.